નમસ્તે, મારી આંગણવાડીમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે હું મારા બાળકોને નદી અને પર્વતની રમત રમાડવાની છું, તો તે માટે મારે એક રાઉન્ડની જરૂર પડશે. તો મેં સરસ મજાનું એક અહીંયા વર્તુળ દોરી દીધું અને બાળકો પણ વર્તુળાકારમાં સરસ ઊભા રહી ગયા.
સરખા ઊભા રહો પહેલા તો બધા. સરસ. નમસ્તે છોકરાઓ. નમસ્તે. હમ, સરસ. તો આજે તો આજે આપણે સરસ મજાની એક રમત રમવાની છે, જે રમતનું નામ છે નદી પર્વત. શું નામ છે? હા, નદી પર્વત ગેમમાં હું તમને એમ કહું કે નદી, તો બધાએ અંદર કૂદકો મારવાનો. હમ અને એમ કહું કે પર્વત, તો બધાએ બહાર કૂદકો મારવાનો. સરસ. એવું નહીં કરવાનું બેટા. હા, ખબર પડી ગઈ ને? બહાર જતો રે બેટા, બહાર જતો રે. ચલો ચલો, ફરીથી હો. ચલો નદી. ચલો પર્વત. ફરીથી હો. નદી. પડી નહીં જવાનું. પીયુ, નદી કીધું, નદી કીધું તો અંદર આવવાનું. પર્વત. નદી. પીયુ, એ હું એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું, એવું નહીં કરવાનું. પર્વત. જો પર્વત કીધું ને અંદર હશો તો આઉટ કરી દઈશ હો. આઉટ કરી દઈશ તો નહીં રમાડું. ચલો નદી. પીયુ, પડીશ નહીં ને? નેહુ. પર્વત. જો, જે ખોટું ખોટું પડશે ને એ આઉટ થઈ જશે, બરાબર? ચલો પર્વત. પર્વત કીધું મેં, પર્વત કીધું મેં, પર્વત કીધું તો ક્યાં રહેવાનું? બહાર જ. પર્વત કીધું તો બહાર આવી છે પીયુ, બહાર. હજી એ પર્વત. આઉટ થઈ જશો પર્વત કહીશ ને અંદર આવશે તો. પર્વત કીધું એટલે બહાર રહેવાનું. ગયો. ચલો ફરીથી. હજી મેં કઈ બોલી જ નહીં, હું તો કઈ બોલી જ નહીં હજી. નદી. પર્વત. પર્વત. હવે છેલ્લી વાર હો, હવે આઉટ કરીશ. નદી. નદી.
નદી હોય તો અંદર રહેવાનું. પર્વત, પર્વત. જો, કેટલા બધા આઉટ થઈ ગયા. હવે છે.
તો રમત જેમ આગળ વધતી જાય છે તેમ તેમ બાળકો આઉટ થઈ રહ્યા છે અને જે બાકીના વધ્યા છે તે બાળકો રમી રહ્યા છે. તો હવે જોવાનું રહેશે કે કોણ જીતશે આમાંથી. તો હું મારી આંગણવાડીમાં આવી અવનવી પ્રવૃત્તિઓ કરાવતી રહું છું અને બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપતી રહું છું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે આપણા આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાને આવજો.